ભરૂચ શહેરના એ’ ડિવિઝન પોલીસ મથકે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની અધ્યક્ષતામાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક રહીશો, અગ્રણીઓ અને લોકપ્રતિનિધિઓએ વિવિધ મુદ્દાઓને લઈને રજૂઆતો કરી હતી. આ લોકદરબારનો હેતુ સ્થાનિકોની સમસ્યાઓને સાંભળવો અને યોગ્ય નિવારણ માટે પગલાં લેવાનો હતો. શહેરીજનોએ ટ્રાફિક સમસ્યા, સુરક્ષા વ્યવસ્થા તેમજ અન્ય મુદ્દાઓ ઉપર રજૂઆત કરી હતી. ખાસ કરીને શહેરી ટ્રાફિક વ્યવસ્થામાં સુધારા માટે આકાંક્ષાઓ વ્યક્ત કરાઈ હતી. આ દરબારમાં અનેક સૂચનો ઉપર ચર્ચા કરવામાં આવી અને એસપી મયુર ચાવડાએ આશ્વાસન આપ્યું કે લોકોથી પ્રાપ્ત રજૂઆતોના નિરાકરણ માટે ઝડપભેર કાર્યવાહી કરવામાં આવશે અને પોલીસ સેવાઓમાં સુધારાનો પ્રયાસ કરાશે. લોકદરબારમાં ઉપસ્થિત લોકોએ પોલીસ સેવાઓમાં વધુ પારદર્શકતા અને પ્રભાવી સેવા માટેના અમલની આશા રાખી. એસપી ચાવડાએ લોકોને ખાતરી આપી કે તેઓના પ્રશ્નોનું સમાધાન કરી પોલીસ સેવાઓના લાભને વધારે પ્રભાવી બનાવવા પ્રયાસો ચાલુ રહેશે. આ લોકદરબાર પોલીસ અને શહેરીજનો વચ્ચે વિશ્વાસ વધારવાનો પ્રયાસ છે, જે અંતર્ગત ભવિષ્યમાં આવા કાર્યક્રમોનું નિયમિત આયોજન કરવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી.
ભરૂચ શહેર એ’ ડિવિઝન પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શનનો છેલ્લો દિવસ છે, ત્યારે નો ટ્રેડિંગ રાખવામાં આવ્યું હતું અને લોક દરબાર રાખવામાં આવ્યો હતો. ભરૂચ શહેરના અલગ અલગ વિસ્તારોના રહીશો, લોકપ્રતિનિધિઓ, સામાજિક આગેવાનો અને સોસાયટીઓના રહીશો આવ્યા હતા અને એ લોકોએ અલગ અલગ મુદ્દાની રજૂઆત કરી. મુખ્યત્વે શહેરમાં જે ટ્રાફિકની સમસ્યા છે, નાના મોટા અકસ્માતો અટકાવવા માટે શું કરી શકીએ, કઈ જગ્યા ઉપર રોડ એવી રીતે મેનેજ કરી શકીએ રોડ એન્જિનિયરિંગથી કે અકસ્માતો અટકે, એ બાબતે ચર્ચા કરવામાં આવી અને એ લોકો તરફથી ઘણા બધા સૂચનો પણ પોલીસ વિભાગને આપવામાં આવ્યા હતા. આગામી સમયમાં આ સૂચનો ઉપર જે અમલવારી થઈ શકે અને લોકોને પોલીસ તરફથી સારી સેવાઓ મળી રહે અને ટ્રાફિકના અકસ્માતો ઓછા થાય, રોડ અકસ્માતો ઓછા થાય અને લોકોના જીવ બચે, એ ડાયરેક્શનમાં ભરૂચ પોલીસ કામ કરશે.